સ્વામિનારાયણ ભગવાનની જય. શ્રી અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. શ્રી ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય. શ્રી ભગતજી મહારાજની જય. શ્રી શાસ્ત્રીજી મહારાજની જય. શ્રી યોગીજી મહારાજની જય. શ્રી pramukhswami maharaj ની જય. શ્રી મહંત સ્વામી મહારાજની જય. સુરત અક્ષરધામ મહોત્સવની જય. કાર્યકર સુવર્ણ મહોત્સવની જય. કાર્યકર સુવર્ણ મહોત્સવની જય. હજારો હૈયે ઉમંગની ભરતી છે, કારણ કે પ્રાણ પ્યારા ગુરુહરિ નયન ગોચર દર્શન આપી રહ્યા છે. આપણે સૌ સ્વામીશ્રીને વધાવવા માટે થનગની રહ્યા છીએ. પરમ પૂજ્ય ઈશ્વરચરણ સ્વામીને પ્રાર્થના કરીએ કે આપણા સૌ વતી તેઓ પરમ પૂજ્ય સ્વામીશ્રીને એક સુંદર હાર.
ચરિત્રનો નવમો ભાગ ઉદ્ઘાટિત થવા જઈ રહ્યો છે. જીવન ચરિત્રના લેખક પૂજ્ય આદર્શ જીવન સ્વામીને વિનંતી કરીએ કે તેઓ આ પુસ્તક લઈ અને પરમ પૂજ્ય સ્વામીશ્રી સમક્ષ આવે અને
પાછા અમે અમદાવાદી, સાબરમતીનું પાણી પીનારા, એટલે માંગવાનું તો સહેજે સહેજે અમારે હોય છે જ. પણ સ્વામી બાપા, આજે આપની પાસે અમારે કોઈ દુનિયાના પદાર્થની માંગણી કરવી નથી. સ્વામી બાપા, આજે અમારે આપની પાસે કોઈ લૌકિક ઈચ્છાઓ એની પણ માંગણી કરવી નથી, પ્રાર્થના કરવી નથી. પરંતુ પૂર્વે જે ભક્તો થઈ ગયા, સંતો થઈ ગયા, એમણે જે ભગવાન પાસે માંગણી કરી છે, પ્રાર્થના કરી છે, જે માંગ્યું છે એ જ માંગણી, એ જ પ્રાર્થના આજે અમારે તમારા ચરણોમાં કરવી છે.
ભક્ત પ્રહલાદે નૃસિંહ ભગવાન પાસે જે પ્રાર્થના કરી હતી, આજના જ દિવસે ઉત્તર ગુજરાતના બાઈ હરિભક્તોએ ભગવાન સ્વામિનારાયણ પાસે પ્રાર્થના કરી હતી અને આજે જેમનો જન્મદિવસ છે એવા આપણા ગુરુવર્ય બ્રહ્મ સ્વરૂપ ભગતજી મહારાજ, એમણે ગુણાતીતાનંદ સ્વામી પાસે જે પ્રાર્થના કરી હતી એ તમામ પ્રાર્થનાઓ આજે અમે તમારી પાસે યાચીએ છીએ, માંગીએ છીએ. તો હે સ્વામી બાપા, આપના ચરણોમાં ખાસ પ્રાર્થના છે કે તમામ પ્રાર્થનાઓ અમારા જીવનમાં એ ચરિતાર્થ થાય એવા રૂડા ફગવા આજે આપ અમને સૌને આપો.
આજે ભગતજી મહારાજનો એકસો પંચાણુંમો જન્મદિવસ છે. ભગતજી મહારાજ આદર્શ સાધક હતા, ગુરુ હતા, બધું આદર્શ આદર્શમાં ખપે એવા હતા. એમને એમનું જીવન ચરિત્ર ખરેખર આદર્શ હોય. પણ આપણે અમે મુંબઈ હતા તો ડૉક્ટર દવે હતા, એ તો મારી શિષ્ય હતા. પણ ભગતજી મહારાજનું જીવન ચરિત્ર વાંચતા અને આઈપી મહેતા આપણા સંનિષ્ઠ હરિભક્ત, એમનો મિત્ર, એ પણ મુક્તાનંદ બાવાના શિષ્ય હતા. પણ તો એ એ આ આદર્શ, એમાં આદર્શ રીત જે હરિભક્ત હોય, કોઈ પણ સાધક હોય, જે કાર્યકર હોય, જેને સાધના કરવી હોય, એ આદર્શ બ્રહ્મ ભગતજી મહારાજનું જીવન ચરિત્ર વાંચે એમાં બધું આવી જાય. આદર્શ આદર્શ, કોઈ ખામી નહીં. એટલે બહારના પણ જે પ્રેમથી વાંચતા અને ભાવપૂર્વક. અને ભગતજી મહારાજ એ બધી રીતે સંપૂર્ણ હતા. બાળપણ આપણે જોયું, પછી યુવા કાળમાં પણ સાધના જેમાં ગુણાતીત સ્વામીને રાજી કરવા બીજું કાંઈ મનમાં હેતુ નહીં. સ્વામીની બધી મરજી સાચી અને એમના અનુમતિ સાચી, એમણે રાજી કર્યા છે. અને અને ભગતજી મહારાજે જેટલું અપમાન સહન કર્યું છે એટલું કોઈએ સહન કર્યું નથી. એ હકીકત છે, ખાલી કહેવા પૂરતું નહીં પણ હકીકત છે. એમને અને પછી હસતે મોઢે, કેમ કે એમને તો ભગવાન અખંડ વિરાજમાન હતા અને હસતે મોઢે આ બધું અપમાન સહન કર્યું અને ઠોકર મારે અપમાન કોઈ પણ જે એમને અપમાન સહન કર્યું એ ખરેખર કોઈને સહન કરી શકે. ગુણાતીતની જીભ ભરી એમનું દેહ ભરી. એટલે ગુરુમય આદર્શ, બીજું સ્વામી સિવાય બીજું કોઈ અંતરમાં મનમાં હતું જ નહીં. એક સ્વામી સ્વામી સ્વામી, ચોવીસ કલાક સ્વામીમાં જ. અને ભગતજીમાં એને અપમાન તો સહન કર્યું, અને આપણે બધા અપમાન સહન કરવું પડે. અને ખાલી અપમાન, તમારું અપમાન થવાનું છે એવી વાત ફેલાય તો આપણે ધ્રુજી જઈએ. તો તો ભગતજી મહારાજે આદર્શ અપમાન સહન કરી એ ભગવાન અખંડ રાખ્યા હતા. એટલે હસતે મોઢે હસતે મોઢે અપમાન સહન કરી એ કોઈ ના કરી તથા અને ભગતજી અને એમનું જે અપમાન થયું છે એ બીજા કોઈનું થયું નથી. અને અપમાનને પણ જે અપમાન કરનાર એ જ ઈચ્છે બ્રહ્મ કરવા સ્થાન. એ બ્રહ્મ આપણે આપણે અહીં બેઠા છીએ બધા, આમ પણ પહેલી લાઈનમાં પાંચમી લાઈનમાં ધકેલે તો જોવા જ નહીં થાય. બિલકુલ એમ કે ના એસી તેસી સભાને બદલે ધમાલ થઈ જાય. એક જ જણનું અપમાન થાય એ આ બધામાં એક જ, તો હવે ધમાલ થઈ. પણ ભગતજી મહારાજ ખરેખર એવા અને એ અમને બધા સાથે ફાવે, કારણ કે એમનો સ્વભાવ જ એવો હતો, નિર્માની, નિષ્કામી. અને બધા ગુણ ગુણયુક્ત હતા. એટલે કોઈક અને ગુરુદાસ કોઠારી એમને કહ્યું કે જો અમારી પાસે બધી સત્તા છે, અમે ચાહીએ એમ કરી શકીએ છીએ, પણ પ્રાગજી તારા જેવો આનંદ અમને કેમ આવતો નથી? તો ભગતજીએ ભગતજીએ કહ્યું કે આ બધા બ્રહ્મની મૂર્તિ તરીકે જુઓ તો આનંદ આવશે. હવે ગુરુદાસ કોઠારી એ કેટલા સંતો હરિભક્તોને પ્રાયશ્ચિત આપતા, હવે એ કેવી રીતે સમજી શકે બીજા નિર્દોષ? પણ એટલે ભગતજી મહારાજની બહુ જ ઊંચી સ્થિતિ હતી, સામાન્ય નથી. એટલે અને ભગતજી મહારાજ જો શાસ્ત્રીજી મહારાજ કહેતા કે ભગતજી એટલે ભગવાનમાં કેટલો માલ માન્યો છે ત્યારે આવી કરી શકે. હવે કહેનાર કોણ? શાસ્ત્રી મહારાજ, જે પોતે જ ભગવાનમાં કેટલો માલ માને એ કહે છે, બીજું નહીં, એ કહે છે કે ભગતજી કેટલો ભગવાન માલ માન્યો છે. એટલે આવી બધી ઊંચી સ્થિતિ. હવે ભગતજી મહારાજ તો હવે જેટલું બધું કહી ભગતજી મહારાજ ધામમાં ગયા ત્યારે રામજી ભટ્ટ ભગત શાસ્ત્રી મહારાજની પાસે ઊભા હતા અને ભગતજી મહારાજ કહ્યું, આ ભગતજી ધામમાં ગયા એટલે સ્વાભાવિક છે કે કે પૃથ્વી પરથી મંગલ ગયું. સ્વામી કે કે શાસ્ત્રી મહારાજ કે કે સત્પુરુષ પૃથ્વી પરથી કદી જતા નથી. આપણે ભગતજી મહારાજ પ્રગટ છે એમ સમજીએ.
પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ આપણે સારનો સાર કહી દીધો કે ભગતજી મહારાજ આજે પ્રગટ છે. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના સ્વરૂપની અંદર આપણને બે જ ગુણાતીત સંતની પ્રાપ્તિ થઈ છે. બાપા, આપના ચરણોમાં ખાસ પ્રાર્થના છે, આપ ત્રેવીસ ફેબ્રુઆરી અને બે હજાર ચોવીસના દિવસે આપ અહીંયા પધાર્યા. બરાબર એક મહિના પછી આજે આપણને પ્રત્યક્ષ સ્વરૂપની અંદર આ બધા હરિભક્તોને બાપા દર્શન આપ આપી રહ્યા છો, લાભ આપી રહ્યા છો. અઢાર હજાર હૈયા એકી ટસે પ્રત્યક્ષ એ આપની સમક્ષ બધા જોઈ રહ્યા છે, દર્શન કરી રહ્યા છે. અને બીએપીએસ સંસ્થાના તમામ જે ભક્તો છે એના હૃદયમાં એક જ પ્રાર્થના છે કે બાપા આપ સ્વાસ્થ્ય સારું રાખો, ખૂબ સુસ્વાસ્થ્ય રાખો. અને બધાની ઈચ્છા છે કે આપનો શતાબ્દી મહોત્સવ આપની પ્રત્યક્ષ ઉપસ્થિતિની અંદર અમારે બધાએ ઉજવવો છે. બાપા આપણી પ્રાર્થના સ્વીકારી રહ્યા છે. હવે અવસર આવી રહ્યો છે પુષ્પદોલોત્સવનો. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ હવે એમના પ્રાણ પ્યારા એ અક્ષર પુરુષોત્તમ મહારાજને પુષ્પોથી વધાવશે, પુષ્પોથી રંગશે. બ્રહ્મ અને પરબ્રહ્મના આ દિવ્ય સ્મૃતિનો લાભ હવે આપણે બધા પ્રાપ્ત.
આપણે બધા હરિભક્તો તાળીઓથી સ્વામીશ્રીનું અભિવાદન કરીએ, એમનો આભાર માનીએ અને પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજને ખાસ આપણે વિનંતી કરીએ. સ્વામી બાપા નીચેના હોલની અંદર પણ છ હજાર હરિભક્તો આપના પ્રત્યેક દર્શનની રાહ જોઈને બેઠા છે. હવે સ્વામીશ્રી નીચેના હોલની અંદર પધારશે. અને.